ભાવનગર શહેરની મધ્યમાં આવેલ શાકમાર્કેટ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. વર્ષો જૂની આ શાકમાર્કેટ મોટી સંખ્યામાં લોકો અહીં શાકભાજી ખરીદવા આવતા હોય છે, ત્યારે હાલ આ શાક માર્કેટમાં પોપડા અને ગાબડાઓ પડી ગયા છે અને આ શાક માર્કેટ શહેરની એકમાત્ર મોટી શાક માર્કેટ છે, ત્યારે ક્યારે રિનોવેશન અથવા નવી શાક માર્કેટ બનાવવામાં આવશે તેવી વિપક્ષ દ્વારા માંગ કરી રહ્યું છે. હાલ ભાવનગર શહેરમાં અન્ય સરકારી કે ખાનગી મિલકતો કે જે જર્જરિત હાલતમાં હોય તેને મહાનગરપાલિકા ખાલી કરાવી રહ્યું છે, પરંતુ ખુદ મહાનગરપાલિકા હસ્તકનું શહેરની મધ્યમાં આવેલી શાક માર્કેટ અતિ જર્જરિત હાલતમાં હોય ત્યારે તંત્ર શું કોઈક મોટી જાનહાનિની રાહ જોઈ બેઠું છે કે કેમ, તે સવાલ ઊભો થાય છે. તે અનેક મોટા સવાલ છે. ત્યારે અહીંના વેપારીઓ કે જર્જરિત શાક માર્કેટને લઈને પણ તંત્રને અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. હાલ જ્યારે ચોમાસાની સિઝનમાં તેમજ ચોમાસા પૂર્વ મહાનગરપાલિકા દ્વારા શહેર વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડની મિલકતો તેમજ ખાનગી મિલકતો કે જે અતિ જર્જરિત હાલતમાં હોય તેને ઉતારી લેવા અથવા રિપેરિંગ કરવા અને જે બિલ્ડિંગ અતિ જર્જરિત હોય તેને ખાલી કરાવવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે અને નોટિસો પણ આપવામાં આવી રહી છે. હજુ થોડા દિવસ પહેલા ભરતનગરમાં હાઉસિંગના મકાનમાં સ્લેબનું ગાબડું પડ્યું હતું, ત્યારે તાબડતોડ તંત્ર દ્વારા આ મકાનને ખાલી કરાયું હતું. પરંતુ અહીં સવાલ એ થાય છે કે ખુદ મહાનગરપાલિકા હસ્તકનું શાક માર્કેટ અતિ જર્જરિત હાલતમાં છે, તે મહાનગરપાલિકાને ધ્યાન કેમ નથી આવતું?
ગંગાજળિયા પાસે જે શાક માર્કેટ આવી છે, આપણે કહ્યું એમ સાઠ પાસઠ વર્ષ જૂની છે અને જર્જરિત છે, એટલા માટે તાજેતરમાં એ માટે સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને ભવિષ્યમાં એના રીડેવલપમેન્ટ સંબંધિત પણ કાર્યવાહી કરવામાં આવશે અને ઝડપથી કરવામાં આવશે, જેથી જે નુકસાન થાય તેને આપણે પહેલેથી જ નિવારી શકીએ. આ ઉપરાંત શહેરમાં જુદી જુદી જગ્યાએ સ્ટ્રીટ વેન્ડર ઝોન આઈડેન્ટિફાઈ કરીને તેમાં ફેરિયાઓને ટેમ્પરરી ભાડા પેટે જગ્યા આપીને જે પબ્લિકને ત્યાં મોબિલાઇઝ કરવામાં આવશે કે જેનાથી ટેમ્પરરી પીરિયડ માટે કે જ્યાં અમુક સમય માટે જ્યાં સુધી ગંગાજળિયાની શાક માર્કેટનું રીડેવલપમેન્ટ કે આગળની કાર્યવાહી થાય ત્યાં સુધીમાં એ જગ્યાની આપણે ફાળવણી ભાડા પેટે કરી એ માટેનું પાલિકા દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે.
તો ઓવરઓલ વાત કરીએ તો શહેરમાં આ શહેરની મધ્યમાં શાક માર્કેટ આવેલી છે, એટલે ઓવરઓલ શહેરના દરેક વિસ્તારમાંથી લોકો, આમાં ખાસ કરી મહિલાઓ શાક ખરીદવા આવતી હોય, ત્યારે આ બિલ્ડિંગને ભયમુક્ત કેટલા સમયમાં કરાવી શકશે?
તંત્ર તાજેતરમાં ખૂબ ઝડપથી આના પ્રોસેસ ઉપર કામગીરી કરી રહી છે અને પ્લાન પણ સાહેબની મંજૂરીથી, સાહેબ સાથે ચર્ચા કરીને ઝડપથી પાસ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કોર્પોરેશનની બેધારી નીતિ કહેવાય. શું કામ કે આખા ગામમાં સીલ મારવા નીકળ્યા છે જર્જરિત મકાનમાં, અને મારવાય જોવે જર્જરિત હોય ત્યાં, પણ પહેલાં આપણે સુધરવું જોવે. અને ખાસ કરીને કોર્પોરેશનની જેટલી પણ મિલકત છે ને એમાંથી પચાસ ટકા જેવી રકમ છે, પચાસ ટકા જેવી ઇમારતો છે ને એ જર્જરિત થઈ ગઈ છે. એમાંય ખાસ કરીને શાક માર્કેટ. સામાન્ય સભામાં આનો ચર્ચા થઈ ગયેલી છે કે આવા જે જર્જરિત મકાનો કોર્પોરેશન હસ્તકના છે એ રિપેર કરાવવા જોવે. પણ રિપેરિંગની વાત અલગ રહી, અત્યારે બીજા બધાના જે નળ ગટર લાઇટ એવી રીતે કાપી નાખે છે, તો કોર્પોરેશનના કોણ કાપશે? એ ક્યારે એના પ્રમાણપત્ર લેશે અને એ કાંઈ પડશે તો એમાં કાંઈ કોઈ દુર્ઘટના નહીં ઘટે? ખરેખર કોર્પોરેશનને પહેલાં પોતાનું ઘર સંભાળવું જોવે, બાદમાં કોકને સલાહ દેવી જોવે. એટલે વહેલી તકે કોર્પોરેશનના જેટલી પણ મિલકત છે એ જર્જરિત થઈ હોય એ રિપેર કરે અથવા તો એ પાડીને નવેસરથી બનાવરાવે.
જગદીપભાઈ, શાક માર્કેટ કેટલા વર્ષ જૂની હશે, કેટલા લોકો ત્યાં આવતા હશે?
પચાસથી પંચાવન વર્ષ જૂની શાક માર્કેટ હોય એમ હું ચોક્કસ કહી રહ્યો છું, અને ખૂબ જ જર્જરિત છે અને હજારો માણસો ત્યાં શાક બકાલું લેવા આવે છે. અને એ તો એવી ઇમારત છે કે ધારો કે જો અંદર કાંઈ પડ્યું તો એવા કોઈ મોટા દરવાજા નથી, અંદરો અંદર કેટલાય દબાઈ જાય અને આવી દુર્ઘટના ઘટાય એમ છે. તો ઝડપથી આ શાક માર્કેટનું જે કાંઈ પ્રમાણપત્ર લેવાનું હોય એ લેવું જોઈએ અને છાપામાં દેવું જોઈએ કે ભાઈ અમે સુધરી ગયા છીએ, તમે બધા સુધરો.